સુરતના હજીરા વિસ્તારમાં એકાએક આગ ભભૂકી હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ તરત જ ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સુરતના હજીરા વિસ્તારમાં RJD ટેક્સટાઇલ પાર્કમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. ચાર માળની આ ફેક્ટરીમાં જોતજોતામાં આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી. ચોથા માળમાં લાગેલી આ આગ ત્રીજા માળે પણ પસરી ગઈ હતી. આગના દ્રશ્યો એટલા ભયંકર હતા કે આસપાસના લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગની જ્વાળાઓ બહાર સુધી દેખાતી હતી. ચોથા માળ બાદ ત્રીજા માળમાં પણ આગ ખૂબ જ ઝડપથી ધસી ગઈ હતી. ચીફ ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હોવાથી ચાર જેટલી ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. અડાજણ, પાલ, મોરાભાગળ અને ઈચ્છાપોર ગેટની ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો થયા હતા. પ્લાસ્ટિકના દાણા હોવાને કારણે આગ પર કાબુ મેળવવું મુશ્કેલ હતું. જોકે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નોંધાયા નથી. Bureau report, S twenty four news, Surat.